આવનારા દિવસોની અંદર તહેવારોને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. ભાગળ વિસ્તારમાં માવાના હોલસેલ વિક્રેતાને ત્યાં આરોગ્ય વિભાગની તપાસ શરૂ કરી અલગ અલગ માવાના સેમ્પલ લેવામાં આવ્યા છે. પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે ત્યારે રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારો અગાઉ સુરતમાં મીઠાઈનું વેચાણ મોટી સંખ્યામાં થતું હોય છે. મીઠાઈમાં ઉપયોગમાં લેવામાં આવતા માવામાં ભેળસેળ થાય છે કેમ કે તે અંગેની તપાસ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી. અલગ અલગ આઠ જગ્યાએ દરોડા પાડી સેમ્પલ લેવામાં આવ્યા હતા. માવાના હોલસેલ વિક્રેતાને ત્યાં આરોગ્ય વિભાગની ટીમ અચાનક પહોંચી ગઈ હતી. આગળ વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડી તપાસ હાથ ધરી હતી. અલગ અલગ માવાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. માવાના સેમ્પલ લેબોરેટરીની અંદર મોકલવામાં આવશે, ત્યારબાદ જે સેમ્પલ નિષ્ફળ નીવડશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. ફૂડ સેફ્ટી ઓફિસર સમીપ દેસાઈએ કહ્યું, આજે તહેવારો અગાઉ બનતી મીઠાઈમાં ઉપયોગમાં લેવામાં આવતા માવાના સેમ્પલ એકત્ર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ સેમ્પલ લેબોરેટરીમાં આપી તપાસ કરવામાં આવશે. જે સેમ્પલ ગુણવત્તામાં યોગ્ય ન ઉતરે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આજે શહેરના અલગ અલગ આઠ જગ્યાએ દરોડાની કાર્યવાહી કરવામાં આવી હતી.
સર, આપનું નામ, આજે કઈ પ્રકારની કાર્યવાહી ચાલુ?
Samip Desai, food safety officer. આગામી તહેવારોને લીધે તહેવારોની અંદર માવાનો ઉપયોગ વધારે થતો હોય, આજ રોજ સુરતની અંદર લગભગ આઠ ટીમ બનાવીને અલગ અલગ સ્થળેથી માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.